Mahesana બેઠક એટલે પાટીદારોનો ગઢ. વર્ષોથી આ બેઠક પર Patidar ઉમેદવારની જ મજબૂતી જોવા મળે છે. આ બેઠક પર Gujarat ના પૂર્વ નાયબ મુખ્યમંત્રીના ચહેરાની ક્યાંક આશાઓ હતી, પરંતુ ભાજપ તરફથી અન્ય Patidar ચહેરા તરીકે હરિભાઈ પટેલને મેદાને ઉતારવામાં આવ્યા. જોકે હરિભાઈ લોકો વચ્ચે એટલા પ્રચલિત નથી, જેની સામે કોંગ્રેસ તરફથી રામજી ઠાકોરને મેદાને ઉતારવામાં આવ્યા છે. મહેસાણામાં 59.86% મતદાન નોંધાયું. 2009થી મહેસાણા સીટ ભાજપનો ગઢ રહી છે તથા પાટીદારના પ્રભુત્વવાળી આ બેઠક માટે કહેવાય છે કે ભાજપ તરફથી કોઈ પણ Patidar ઉમેદવારને ઊભો રાખવામાં આવે તો જીત નિશ્ચિત હોય છે. એટલે મહદઅંશે મહેસાણા બેઠક પણ ભાજપના ખાતામાં જ જતી જોવા મળી રહી છે. ભૂતકાળ તથા વર્તમાનની પરિસ્થિતિઓને જોતા સ્પષ્ટપણે માની શકાય કે મહેસાણા બેઠક માટે વધુ ચર્ચાઓને અવકાશ રહેતો જ નથી.